Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ વંદન ગૌર. આજે હું HISM 203 ભારતનો ઇતિહાસ ઈસવીસન 650થી 1526 સુધી તેના Unit-14 Vijaynagar સામ્રાજ્ય એ વિષય અંતર્ગત રાજકીય શાસન વ્યવસ્થા, સામાજિક વ્યવસ્થા અને આર્થિક વ્યવસ્થા અંગે આપ સૌની સાથે વાત કરીશ. ગત લેક્ચરોમાં આપણે વિજયનગર સામ્રાજ્યની સ્થાપના, તેનો વિસ્તાર, તેનું વિઘટન અને વિજયનગર સામ્રાજ્યના મહાન રાજા કૃષ્ણદેવ રાય વિશે માહિતી મેળવી. આ લેક્ચરમાં આપણે વિજયનગર સામ્રાજ્યની શાસન વ્યવસ્થા, સામાજિક વ્યવસ્થા અને અર્થવ્યવસ્થા વિશે વાત કરીશું. યુરોપના યાત્રીઓ જેમ કે ડોમિંગો પેસ, નુનેસ, નિકોલો કોન્તી વગેરેએ વિજયનગર સામ્રાજ્યની મુલાકાત લીધી હતી. તેમની નોંધોમાંથી આપણને ઘણી માહિતી મળે છે. સાથે સાથે હમ્પીમાંથી આ સામ્રાજ્યના ઘણા અવશેષો મળી આવે છે. સૌથી પહેલાં આપણે શાસન વ્યવસ્થા જોઈએ. વિજયનગર સામ્રાજ્યના રાજાઓએ પોતાના વિસ્તારમાં રાજ કરવા માટે બહુ સારી વહીવટી વ્યવસ્થા ઊભી કરી હતી. રાજ્યમાં રાજા સ્વામીન કહેવાતા હતા. મંત્રાલયોમાં અમાત્ય હતા. રાજ્યના વિસ્તારને જનપદ કહેવાતું હતું. કિલ્લાને દુર્ગ, નાણાં વિભાગને કોષ, સેનાને દૈફા અને સાથીને મિત્ર કહેવાતા હતા. રાજ્યના આ 7 મુખ્ય અંગ હતા. રાજા પાસે સંપૂર્ણ સત્તા હતી અને જુદા જુદા વિભાગના પ્રધાનો તેમને મદદ કરતા. બધા પ્રધાનોના મુખ્ય મહાપ્રધાન હતા. બીજા અગત્યના હોદ્દામાં રાયસ્વામી એટલે કે જેમને આજની ભાષામાં આપણે ચીફ સેક્રેટરી કહીએ છીએ તે અને શાહી અધિકારીઓ હતા. બધા ઊંચા અધિકારીઓને લશ્કરી અને યુદ્ધ માટેની તાલીમ જરૂરી હતી. વહીવટમાં નીચેના સ્તર પર અમીર સામંત જમીનદારો હતા, જેમને ગૌડા કહેવાતા હતા અને કરણીદાસ હતા, જેને આપણે આજની ભાષામાં એકાઉન્ટન્ટ કહીએ છીએ. રાજ્ય 5 વિભાગમાં વિભાજિત હતું. દરેક વિભાગ દંડનાયક એટલે કે કમાન્ડર અને શાહી પરિવારના ગવર્નર દ્વારા સંચાલિત હતો. એક વિભાગને વિષયમાં વિભાજિત કરવામાં આવતું હતું. એની નીચે વિષય નાડુમાં વિભાજિત થતું. નાડુને મ્યુનિસિપાલિટી એટલે કે સ્થળમાં વિભાજિત કરવામાં આવતું.
રાજ્યોમાં પરંપરાગત શાસકો રાજ કરતા હતા. અમુક વિસ્તાર સીધો સમ્રાટની નીચે હતો. યુદ્ધની સેનાને દંડનાયક સંભાળતા હતા. વિજયનગર સામ્રાજ્ય ભારતમાં પહેલું રાજ્ય હતું જેને વિદેશીઓ દ્વારા સંચાલિત આર્ટિલરી વાપરી હતી. બે સેનાઓ હતી, એક સીધી સમ્રાટના નેજા હેઠળ આવતી સેના હતી અને બીજી જુદા જુદા રાજ્યોની. કૃષ્ણદેવરાયની પોતાની સેનામાં 1 લાખ સૈનિકો, 20,000 ઘોડેસવારો અને 900 હાથીઓ હતા. આ સિવાય સંપૂર્ણ સામ્રાજ્યમાં 10 લાખ સૈનિકો હતા એવું માનવામાં આવે છે. હવે આપણે રાજ્યની સામાજિક અને આર્થિક વ્યવસ્થા વિશે જાણીએ. રાજ્યમાંથી બહુ સારી રીતે વિકસિત પાણીની વ્યવસ્થા મળી આવે છે. મોટી પાણીની ટાંકીઓ પણ મળે છે. તુંગભદ્રા નદીમાંથી કેનાલો એટલે કે નહેરો પણ બનાવવામાં આવી હતી. વિજયનગર સામ્રાજ્યનું અર્થતંત્ર ખેતી ઉપર નિર્ભર હતું. જુવાર, કપાસ, દાળ, ચોખા, ઘઉં, નારિયેળ વગેરે ખૂબ ઉગતા હતા. કપાસનું જંગી ઉત્પાદન કરીને જુદી જુદી જગ્યાએ ફેલાયેલા કાપડ ઉદ્યોગમાં પહોંચાડાતું. રાજ્યનું પાટનગર વ્યાપારના ધબકતા કેન્દ્ર તરીકે કામ કરતું હતું. ત્યાં આ બધી વસ્તુઓ આવતી, જેમાં સોનું અને હીરા મોતી પણ હતા અને ત્યાં એનો વ્યાપાર થતો. ઇમારતો અને મંદિરના બાંધકામને લીધે હજારો કારીગરો, શિલ્પીઓ, મજૂરો વગેરેને રોજગાર મળી જતો. વિજયનગર સામ્રાજ્યના સિક્કાઓ હમ્પી અને પેનુકોંડામાં બનતા હતા. સોના, ચાંદી અને તાંબાના સિક્કા બનતા હતા, જેની ઉપર કૃષ્ણ, વેંકટેશ્વર, પશુ પક્ષીની છબીઓ રહેતી. જમીનની માલિકી અગત્યનો વિષય છે. એ વખતે આપણે જોઈએ તો મોટાભાગના ખેડૂતો તે ભાડૂતી ખેડૂતો હતા, પણ ધીરે ધીરે થોડો જમીની હક એમને મળતો હતો. જે જમીનમાં જે પ્રમાણે ઉત્પાદન થતું હતું એ પ્રમાણે એના ઉપર મહેસૂલ લાદવામાં આવતો હતો. અમુક ધંધા અને ખેતી નફાકારક હતા, જેમ કે ઘીનો ધંધો અને ગુલાબની ખેતી. વિજયનગર સામ્રાજ્યથી ચાઇનામાં વસ્તુઓ નિર્યાત થતી હતી, જેમાં કપાસ, મસાલા, કિંમતી વસ્તુઓ વગેરેનો સમાવેશ થાય છે. ચાઇનાથી વ્યાપાર માટે મોટા મોટા વહાણો ભારતના દરિયા કિનારે આવતા હતા. અરબી સમુદ્ર અને બંગાળની અખાતમાં ચાઇનાથી વહાણો આવતા હતા. વિજયનગર સામ્રાજ્યમાં મેંગ્લોર, કોચી અને મસુલીપટ્ટનમ મહત્વના બંદરો હતા. નાવ અને જહાજ પણ વિજયનગર સામ્રાજ્યમાં બનાવવામાં આવતા હતા. ચાઇના સિવાય પશ્ચિમમાં વિજયનગરની નાવો છેક એડન, મક્કા અને ઇટાલી સુધી જતી હતી. એ તરફ મુખ્ય નિર્યાતમાં મસાલાઓ, કિંમતી પદાર્થો અને કપાસ વગેરે વસ્તુઓ હતી. મસુલીપટ્ટનમનો ઉપયોગ ભારે પદાર્થો જેમ કે લોખંડ અને સ્ટીલ માટે થતો હતો. સિલ્ક ચાઇનાથી અને ઘોડાઓ ઈરાનથી મંગાવવામાં આવતા હતા. કપડા ઉપર જુદી જુદી ડિઝાઇન કરવામાં આવતી હતી, જેની જાવા અને દૂર પૂર્વના દેશોમાં ખૂબ માંગ હતી. આર્થિક વર્ષની શરૂઆત મહાનવમીથી થતી હતી. આ દિવસ સુધી બધા ખાતા નિપટાવવામાં આવતા હતા. રાજા અને અધિકારીઓ પાસે બધો હિસાબ મૂકવામાં આવતો. મંદિરોને જમીન આપી હતી એ માટે એમને ટેક્સ ભરવો પડતો. તેલુગુ વિસ્તારમાં એ ટેક્સને શ્રોત્રિય કહેવામાં આવતો અને તમિલ વિસ્તારમાં જોડી કહેવામાં આવતો. ચોરી રોકવા માટે દુર્ગાવાર્થના નામે ટેક્સ વસૂલાતો. રેસિડેન્શિયલ પ્રોપર્ટી ટેક્સ પણ લેવાતો, જેને ઇલ્લારી કહેવામાં આવતો. હવે આપણે વિજયનગર સામ્રાજ્યમાં જે સામાજિક વ્યવસ્થા હતી તેના વિશે જાણીશું. વિજયનગર સામ્રાજ્યમાં હિન્દુ વર્ણ વ્યવસ્થા પ્રસિદ્ધ હતી. વર્ણ વ્યક્તિના વ્યવસાય અથવા વ્યક્તિ કયા સમૂહમાંથી આવે છે એના ઉપરથી નક્કી થતો હતો. વર્ણો ઘણા બધા પેટાઓમાં વિભાજિત થયા હતા. વર્ણ અને જાતિના પોતાના પણ નિયમો હતા. પુરાવા પરથી ખબર પડે છે કે પ્રાતઃ સ્નાન, શૌચવિધિ હિન્દુ સમાજમાં નિયમિત થતું હતું. કહેવાતા નીચલા વર્ણો સાથે અછૂત જેવો વ્યવહાર થતો હતો. મુસ્લિમ સમુદાય પણ રહેતો હતો અને એમના જુદા પ્રતિનિધિ હતા. એક ખાસિયત હતી કે વર્ણ વ્યવસ્થા એ હદ સુધી નહોતી વણસી ગઈ કે જેને લીધે કોઈપણ કાબિલ વ્યક્તિને ઊંચા હોદ્દા સુધી પહોંચવામાં હાનિ પહોંચે. સમાજમાં બ્રાહ્મણોનું સૌથી વધારે માન હતું. મોટાભાગના બ્રાહ્મણો કર્મકાંડ કરતા હતા, પણ બાકીના લોકો જમીનદાર, વહીવટદાર, સેનાપતિઓ હતા. એમને ઘણી જગ્યાએ ન્યાયાધીશ તરીકે પણ રાખવામાં આવતા હતા. સમાજમાં મહદઅંશે સમરસતા હતી. ગામના મુખિયા ગૌડા હતા. આવા જ એક ગૌડા કેમ્પે બેંગ્લોર શહેરના સ્થાપક હતા. પુરાવાઓ પરથી ખબર પડે છે કે વિજયનગર સામ્રાજ્યમાં સતી પ્રથા પણ ચાલુ હતી. અમુક સામાજિક અને ધાર્મિક ચેતનાના લીધે મહિલાઓને ઘણી સામાજિક રાહત મળી હતી. મહિલાઓ કહેવાતા પુરુષોના કામ કરવા લાગી હતી, જેમ કે વહીવટ, વ્યાપાર, કળા વગેરે. દેવદાસી પ્રથા વિજયનગર સામ્રાજ્યમાં ચાલુ હતી. દહેજ પ્રથા પણ એ સમયના હિન્દુ અને મુસ્લિમ સમુદાયમાં જોવા મળે છે. દાખલા તરીકે કૃષ્ણદેવ રાયે લગ્ન વખતે ઘણા ગામડાઓ દહેજમાં લીધા હતા. પાછળથી બ્રાહ્મણોએ કન્યાદાન ચાલુ કર્યું હતું, જે પ્રમાણે લગ્ન વખતે પૈસા આપી કે લઈ ન શકાય. આમ વિજયનગર સામ્રાજ્યની શાસન વ્યવસ્થા, સામાજિક વ્યવસ્થા અને આર્થિક વ્યવસ્થાના વિશે આપણને ઘણી માહિતી મળે છે. એ બધી માહિતીઓને જોતા એવું કહી શકાય કે વિજયનગર સામ્રાજ્ય એ વખતે આ બધા ક્ષેત્રે એકંદરે ઘણી પ્રગતિ સાધેલી હતી. આભાર.
स्वाध्यायः परमं तपः।